નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First, હું છું અમિતા. આગકાંડમાં અત્યાર સુધીનો સૌથી મોટો ખુલાસો થયો છે. આગકાંડ અંગે Gujarat First પર સૌથી મોટા સમાચાર. આગકાંડમાં એસઆઈટીનો રિપોર્ટ જે Gujarat First આપને બતાવશે. એસઆઈટીએ અગ્નિકાંડમાં કરેલા ચોંકાવનારા અવલોકન. આગકાંડમાં એસઆઈટીએ ત્રણ સૌથી મોટા અવલોકન કર્યા છે. પોલીસ, ફાયર વિભાગ અને મહાનગરપાલિકા તેમજ માર્ગ મકાન વિભાગ અંગે અવલોકન કરવામાં આવ્યું. પ્રથમ માળે જવા માત્ર ચારથી પાંચ ફૂટની જ સીડી હતી. એસઆઈટીએ પોતાના રિપોર્ટમાં આ આલેખ્યું છે. પોલીસ વિભાગ માટે એસઆઈટીના ચાર મોટા અવલોકન. P I N I Rathod, V R Patel અંગે પણ અવલોકન કરવામાં આવ્યું. બંને પીઆઈએ લાયસન્સ આપવામાં નિષ્કાળજી રાખી હોવાનો અત્યારે નિષ્કર્ષ નીકળ્યો છે. ફાયર એનઓસીની ચકાસણી બંને પીઆઈએ નહોતી કરી. ટેમ્પરરી સ્ટ્રક્ચરના નામે મહાનગરપાલિકાની મંજૂરી નહીં મેળવવામાં આવી. એસઆઈટીએ મહાનગરપાલિકાની કામગીરી અંગે પણ છ અવલોકન કર્યા. ટીઆરપી ગેમ ઝોન જે છેલ્લા ત્રણ વર્ષથી પણ વધુ સમયથી કાર્યરત છે, પાકું બાંધકામ જણાયું છતાં પગલાં ન લેવાયા. ટેમ્પરરી સ્ટ્રક્ચરના બહાને તેમને છૂટ આપવામાં આવી. બિનખેતી કમર્શિયલ પ્રવૃત્તિ ન ચલાવી શકાય. ગૌતમ જોશી, જયદીપ ચૌધરી અંગે પણ અવલોકન થયું છે. બંને કોઈ જાતની કાર્યવાહી ન કરી. સ્થાનિક સ્ટેશન ફાયર ઓફિસરે પણ કોઈ ચકાસણી ન કરી. એસઆઈટીનું માર્ગ અને મકાન વિભાગ અંગે પણ અવલોકન સામે આવ્યું. રિપોર્ટમાં દર્શાવાયું છે કે પારસ કોઠિયાએ સ્થળ વિઝિટ નહોતી કરી. એમ આર સુમાએ પણ સ્થળ વિઝિટની ખરાઈ ન કરી. પ્રથમ માળથી ગ્રાઉન્ડ ફ્લોરની સીડીની પણ ખરાઈ નથી કરવામાં આવી. સીડીની પૂરતી વ્યવસ્થા છે કે કેમ તે અંગે પણ ખરાઈ નથી કરાઈ. વધુ જાણકારી લઈએ સહયોગી ધર્મેશ વૈદ્ય પાસેથી. ધર્મેશ, અહીં ઘણા સવાલો ઉઠી રહ્યા છે. એસઆઈટીએ જેટલા પણ અવલોકન કર્યા છે તેને લઈને જે સવાલો ઉઠી રહ્યા હતા તે સાચા સાબિત થઈ રહ્યા છે.
અમિતા, ચોક્કસથી કહી શકાય કે રાજકોટનો અગ્નિકાંડ જે વ્યક્તિઓને અને માસૂમોને ભરખી ગયો છે, એમાં સીટે જે પ્રાથમિક તપાસ કરી છે એના સૌથી મોટા ખુલાસા Gujarat First ઉપર થઈ રહ્યા છે. આગકાંડમાં જે સીટનો રિપોર્ટ છે એ સીટના આંક જે અવલોકન કર્યા છે સીટની ટીમે અને એ આવી ગયું છે. આપણી સાથે દીક્ષિત ઠકરાર પણ એસોસિએટ એડિટર જોડાયેલા છે. આપણે જોઈએ કે પોલીસ, ફાયર અને મનપા, માર્ગ મકાન વિભાગ, આ તમામના અવલોકન જાહેર થયા છે. અને સૌથી મોટી વાત, જે બે પોલીસ સ્ટેશનના જે પીઆઈ છે એ એમણે જે કહી શકાય કે જે we are Patel અને એન આઈ રાઠોડ, આ બંને લાયસન્સ આપવામાં પણ નિષ્કાળજી દીક્ષિતભાઈ કર્યું હતું. શું કહેશો?
બિલકુલ, એક મહત્વની વાત છે કે એસઆઈટીની એક આખે આખો રિપોર્ટ આવ્યો છે. એસઆઈટી રિપોર્ટમાં અનેક ચોંકાવનારા ખુલાસા થયા છે. એસઆઈટીએ સૌથી મોટા ત્રણ અવલોકન છે તે કર્યા છે. પોલીસ, ફાયર, મરકાન મનપાના માર્ગ મકાન અંગે અવલોકન કરવામાં આવ્યું છે. પ્રથમ માળે જવા માટે ફક્ત ચાર થી પાંચ ફૂટની જ સીડી હતી. એસઆઈટીએ ચોંકાવનારા ખુલાસા કર્યા છે. તેની સાથે જ પોલીસ વિભાગ માટે એસઆઈટીના ચાર મોટા અવલોકન છે. P I N I Rathod, V R Patel અંગે પણ અવલોકન છે. બંને પીઆઈ લાયસન્સ આપવામાં નિષ્કાળજી કરી. પહેલે દિવસથી જ Gujarat First કહેતું હતું કે કંઈક ગોલમાલ છે, નિષ્કાળજી છે ને હવે અમારા શબ્દો નથી, આ શબ્દો એસઆઈટી ટીમના છે, જેવા કહેવામાં આવી રહ્યું છે કે લાયસન્સ આપવામાં જ નિષ્કાળજી થઈ હતી. તેથી રાજુ ભાર્ગવ પત્રકાર પરિષદ કરીને કહેતા હતા ને કે લાયસન્સ હતું, તો સાહેબ જોઈ લ્યો, આ તમારા જ વિભાગની નિષ્કાળજી હતી ને તેનો ખુલાસો એસઆઈટીમાં થયો છે. ફાયર એનઓસીની ચકાસણી બંને પીઆઈએ નથી કરી. થયું ને? આ એસઆઈટી નો રિપોર્ટ સાહેબ બોલી રહ્યો છે. એસઆઈટી નો રિપોર્ટ એક દિવસ અમે કહેતા હતા કે સાહેબ તમારી ભૂલ છે, તમે લાજવાને બદલે ગાજી રહ્યા છો ને એ દિવસે અધિકારીઓ લાજવાને બદલે ગાજતા હતા, સરકારને બે ધ્યાન કરતા હતા, સરકારનું ધ્યાન દોરતા ન હતા. પરંતુ હવે એસઆઈટી ની ટીમ, સુભાષ ત્રિવેદી સાહેબની ટીમ સરકારનું પણ ધ્યાન દોરી રહી છે, કારણ કે ટેમ્પરરી સ્ટ્રક્ચરના નામે મનપામાંથી કોઈ મંજૂરી પણ નથી. એસઆઈટીએ મનપાની કામગીરી અંગે છ અવલોકન કર્યા. ટીઆરપી ગેમ ઝોન છેલ્લા ત્રણ વર્ષથી કાર્યરત હતું, પાકું બાંધકામ જણાયું છતાં પણ આ સાગઠિયા જેવા કરપ્ટેડ અધિકારીએ પગલા ન લીધા. ત્રણસો ત્રણસો કરોડની જેની પ્રોપર્ટી છે એની પાસેથી તમે શું અપેક્ષા રાખો? પંચોતેર હજારનો અમલદાર હોય અને ત્રણસો કરોડની પ્રોપર્ટી હતી, અનેકના નામ સાથે ઉલ્લેખ કરે છે. પાકું બાંધકામ જણાયું, પગલા ન લીધા. ટેમ્પરરી સ્ટ્રક્ચરના બહાને તેમને છૂટ આપવામાં આવી હતી. બિન ખેતી કોમર્શિયલ પ્રવૃત્તિ ન ચલાવી શકાય. બિન ખેતી અને ગઈકાલે પુરાવા આપ્યા હતા સાત બારના કે આમાં કોમર્શિયલ એક્ટિવિટી ન થાય, પરંતુ અંડર ટેબલ વહીવટ થઈ જાય એટલે બધુંય થાય. ગૌતમ જોશી, જયદીપ ચૌધરી અંગે પણ અવલોકન છે. બંને કોઈ જાતની કાર્યવાહી ન કરી. સાહેબોના નામ આવી રહ્યા છે. સ્થાનિક સ્ટેશન ફાયર ઓફિસરે પણ કોઈ ચકાસણી ન કરી. હપ્તા લેવામાંથી નવરા થાય તો સાહેબ આ બધા કરે ને. એસઆઈટી નું માર્ગ અને મકાન વિભાગ અંગે પણ અવલોકન. પારસ કોઠિયા સ્થળ વિઝિટ નથી કરતા. સ્થળ વિઝિટ કરતા હશો ધર્મેશ, આ તમામે સ્થળ વિઝિટ કરી હશે, પણ પોતાના છોકરાને ફ્રી ઓફ રમાડવા, ફ્રી ઓફ લઈ જવા, ફ્રી ઓફ જલસા કરાવવા, તમારી ને મારી માટે, સામાન્ય પ્રજા માટે ન જ કરે, કારણ કે અંડર વહીવટ થઈ ગયા હોય. પ્રથમ માળથી ગ્રાઉન્ડ ફ્લોરની સીડીની કોઈ ખરાઈ જ નથી, સીડીની પૂરતી વ્યવસ્થા પણ કરાઈ ન હતી. આ તમામ રિપોર્ટ છે તે એસઆઈટીમાં સામે આવ્યો છે. તમે વિચાર કરો, જે સવાલ ઘટનાની એ જ કલાકે Gujarat First ઉઠાવ્યો હતા ને ત્યારે તમને બધાને લાગતું હતું કે આ ઝડપી કરી રહ્યા છે, પરંતુ અમને ખબર હતી આ સિસ્ટમમાં સડો છે ને સાહેબ, એ ખબર હતી કે તમારી સિસ્ટમમાં ભયંકર સડા છે.
ભ્રષ્ટાચાર એ લેવલનો ઘૂસી ગયો છે, તમને ખબર હતી કે એક પણ ડિપાર્ટમેન્ટનું કામ નહીં હોય. અને એસઆઈટી નો પ્રાથમિક રિપોર્ટ છે સાહેબ, પ્રાથમિક રિપોર્ટમાં જ કરપ્ટેડ ભ્રષ્ટ અધિકારીઓ સામે આવી ગયા છે કે ખુલીને ભ્રષ્ટાચાર કરતા હતા, કોઈ પરમિશન નહીં, કોઈ મંજૂરી નહીં, ફક્ત એક જ વાત ધર્મેશ, અંડર ટેબલ વહીવટ, અને તેના કારણે આજે સત્યાવીસનો ભોગ ગયો.
ચોક્કસ આ પાપ હવે જેને કે છાપરે ચડીને પોકાર્યું છે અને આ સીટના જે જે અવલોકન છે એમાં સૌથી મહત્વની જે વાત આવી છે કે જે લોકો ભૂંજાઈ ગયા છે આ આગમાં, તો પ્રથમ માળથી ગ્રાઉન્ડ ફ્લોરની સીડીઓની ખરાઈ જ નથી કરી, સીડીઓની પૂરતી વ્યવસ્થા જ નથી કરાઈ. આ એક મોટું અમિતા વસ્તુ કહી શકાય કે અવલોકન બહાર આવ્યું છે. અને સૌથી મોટું જેને કહી શકાય કે જે તાલુકા પોલીસ સ્ટેશનના જે પીઆઈ એનઆઈ રાઠોડ અને we are Patel, આ બંને પીઆઈએ લાયસન્સ આપવાની નિષ્કાળજી રાખી હતી અને ફાયર એનઓસીની ચકાસણી વગર બંને પીઆઈએ જેને કારણે કોઈ ચકાસણી જ નથી કરાવી. અને આ જ રીતે તમે જુઓ તો ટીઆરપી ગેમ ઝોન છેલ્લા ત્રણ વર્ષથી ધમધમતું હતું અને દરરોજ રૂપિયા છાપતા હતા. આ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં ઉચ્ચ અધિકારીઓ પણ સામેલ અને નીચેના અધિકારીઓ પણ સામેલ. ઉચ્ચ અધિકારીઓનો વહીવટ હતો, ભલામણ હતી, એ તમામ પ્રશ્નો તો હજી અનુત્તર છે, પણ સીટનો જે પ્રાથમિક રિપોર્ટ છે, પ્રાથમિક અવલોકન છે, એમાં Gujarat First એ અત્યારે જે અવલોકન કર્યા છે આગકાંડના, એ ચોંકાવનારી વિગત આવી છે. આ ત્રણ સૌથી મોટા અવલોકનમાં પોલીસ, ફાયર અને મનપા સાથે માર્ગ મકાન વિભાગનું અવલોકન પણ બહાર આવ્યું છે. જી અમિતા.
જી, તો ધર્મેશ, અત્યારે જે જાણકારી આપી છે, અહીં સવાલો ઘણા હતા અને આપણે જે સવાલ ઉઠાવી ઉઠાવી રહ્યા હતા એ જ સવાલોને ફરી એકવાર આ પ્રમાણ મળ્યું છે કે ક્યાંક તો આ ભ્રષ્ટાચારનો બોરિંગ છે એ આખી સિસ્ટમને કોરી ખાધી છે અને તેને કારણે ભોગ કોણ બની રહ્યું છે તો કે સામાન્ય પ્રજા. ધર્મેશ, અહીં ઘણા સવાલો છે, આપણી સાથે જોડાયેલા રહેજો. જે જાણકારી દર્શકોને આપી દઈએ પહેલા. રાજકોટથી રહીમ લાખાણી અને નિકુંજ પણ જોડાયા છે, બંને સાથે વાત કરીએ. નિકુંજ, પહેલા તો આપની પાસેથી એ જાણીશું કે જે રિપોર્ટ આપવામાં આવ્યો અને રિપોર્ટ પર જે સમીક્ષા કરવામાં આવી છે, એસઆઈટીના રિપોર્ટમાં જેટલા પણ અવલોકન છે એના પછી હવે શું કાર્યવાહી થશે?
જી અમિતા, તમામ સ્તરે જે છે તે સમીક્ષા કરવામાં આવી રહી છે અને પ્રાઇમા ફેસી રિપોર્ટ જે સબમિટ કરવામાં આવ્યો છે તેના આધારે પણ જે તે જવાબદાર અધિકારીઓ સામે પગલાં લેવામાં આવ્યા છે, ચાહે સસ્પેન્શનના હોય કે પછી તેમની બદલી કરવાના હોય. આ ઉપરાંત નિવેદન લેવાની પ્રક્રિયા પણ એસઆઈટી દ્વારા આજથી શરૂ કરવામાં આવી છે. એસઆઈટી વડા સુભાષ ત્રિવેદીની અધ્યક્ષતામાં આજે તમામ એ આઈપીએસ આઈએસ અધિકારીઓ કે જે અગ્નિકાંડ સાથે તેમનો સંબંધ છે તેવા લોકોના નિવેદન લેવાની પ્રક્રિયા શરૂ થશે અને તે પહેલા ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીની અધ્યક્ષતામાં એક મહત્વની બેઠક મળી છે, જેમાં એસઆઈટી વડા સુભાષ ત્રિવેદી અને રાજ્ય પોલીસ વડા વિકાસ સહાય જે છે તે હાજર છે. આ મિટિંગ પૂર્ણ થયા બાદ અહીં એસઆઈટી સમક્ષ તમામ લોકોના નિવેદન લેવાની પ્રક્રિયા શરૂ થશે. રાજકોટના ચીફ ફાયર ઓફિસર ખેર જે છે તે પણ રાજકોટથી ગાંધીનગર પહોંચ્યા છે અને તેમનું પણ આજે નિવેદન લેવાશે તેવી એક જાણકારી મળી રહી છે. અમિતા.
જી, જોડાયેલા રહેજો. રહીમ, આજે અવલોકન કરવામાં આવ્યા છે. આ પહેલા જ જે એસઆઈટી તરફથી સુભાષ ત્રિવેદીએ સ્પષ્ટ કહ્યું હતું કે આગળ કોઈ આવી ઘટના ન બને તે માટે એ ધ્યાનમાં રાખીને રિપોર્ટ બનાવવામાં આવશે. શું લાગે છે કે જે રિપોર્ટ બનાવવામાં આવ્યા તેને લઈને કાર્યવાહી થશે તો આગળ આવી ઘટનાનું પુનરાવર્તન ના થાય?
મિતા, આ વાત એસઆઈટી પ્રથમ વખત નથી કરતી. સુરતની ઘટના બની હતી ત્યારે પણ કરી, વડોદરાની ઘટના બની ત્યારે પણ કરી, મોરબીની ઘટના બની ત્યારે પણ કરી, પરંતુ બીજી વાર આવી ઘટના નહીં બને તેને હવે એક વખત સ્ટેમ્પ ઉપર લખીને લખવું પડશે કે હવે બીજી વાર બનશે ને તો એસઆઈટીને જવાબદાર ગણાવો. હું તો એમ કહું છું, કેમ છૂટી જાય છે? કારણ કે કાર્યવાહી નથી થતી ને અધિકારીઓ ઉપર, એટલા માટે આ ઘટના બીજી વાર બને છે. બીજી વાર નથી બનતી એવું થતું જ નથી. આ એ જ સૌથી મોટો સવાલ છે કે તપાસ અધિકારીઓ ક્યાંક ઢીલ મૂકે છે તેના કારણે જ આ બીજી વાર ઘટના બને છે. બીજી વાર ઘટના ન બને ક્યારે? કે જ્યારે અધિકારીઓ સામે કાર્યવાહી થાય. એક વખત જે શહેરની જવાબદારી જે વિસ્તારના અધિકારીને સોંપવામાં આવી છે ને, ત્યાં જેની સામે કાર્યવાહી નહીં થાય ને ત્યાં સુધી આ ઘટના બનતી જ રહેવાની છે. કારણ કે ઉપલા અધિકારીઓ જ નીચલા અધિકારીઓને જે રીતના સૂચના દેતા હોય છે, મૌખિક સૂચના દેતા હોય છે ને બીકના માયરે, કારણ કે તેણે તેની નીચે જ કામ કરવાનું છે, એટલા માટે એ અધિકારી કરવાનો જ છે. કારણ કે જે કોઈ પણ આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ હોય, ગેરકાયદેસર ગેમ ઝોન હોય, તેમાં ક્યાંક ને ક્યાંક રાજકીય ઓથ હોય જ છે ને તેના જ કારણે આ બનતું હોય છે. અને છેલ્લે આવી ઘટના બને છે ત્યારે કોઈ નીચેલો વ્યક્તિ જ છે તે આમાં ફસાતો હોય છે. કેમ હજી સુધી ટીપી સાગઠિયા સામે ફરિયાદ નથી થઈ? અપ્રમાણસર મિલકતની તમામ વિગતો આપણે આપી છે અને હજી પણ આજે હું બધી જ મિલકતોનો તમામ ઇતિહાસ એકત્ર કરી રહ્યો છું. અત્યારે જે વિગત આવી છે, સમાજને પણ તેણે નથી છોડ્યો. સાગઠિયાએ પોતાના સમાજને, જે સમાજના નામે સરકારી સહાયની મિલકતો આવતી હોય છે ને, એમાં પણ તેણે સમાજને નથી છોડ્યો. આ સૌથી મોટી વાત છે કે જે વ્યક્તિ પોતાના સમાજનો જ નથી રહ્યો, તેમાં પણ જો એ કમાણી કરતો હોય તો પછી બીજા લોકો પાસેથી તો કમાણી કરતો જ હશે. એટલે એક જ્યાં સુધી આ લોકો છે તેની સામે એફઆઈઆર નહીં થાય ત્યાં સુધી જે માત્ર વાતો જ છે કે બીજી વાર નહીં બને, બીજી વાર બનવાનું જ છે, પરંતુ જ્યારે નહીં બને કે જ્યારે આઈએસ આઈપીએસ સામે કે ઉચ્ચ અધિકારીઓ જેની જવાબદારી છે તેની સામે ફરિયાદ નહીં નોંધાય, તેની સામે કાર્યવાહી નહીં થાય, ત્યાં સુધી આ તો બનતું જ રહેવાનું છે. અને જેની જવાબદારી હવે લોકોએ જ રાખવાની છે, લોકોએ જ પોતાની જીવની જવાબદારી રાખવી પડશે. જે કહી શકાય છે કે બાંધકામની મંજૂરી હવે લોકોએ જોવું પડશે, ભાઈ આ બાંધકામની મંજૂરી છે ને તો જ પ્રવેશ કરીએ, ભાઈ આ રોડ સારો છે ને તો જ અમે પ્રવેશ કરીએ. પોતાએ જ હવે જવાબદારી લેવી પડશે, કારણ કે પોતાના લોકોના જીવની હવે કમાણી કરતા બાબુઓને નથી પડી, લોકોએ જ પોતાના જીવની ચિંતા કરવી પડશે કે અહીંથી જતા પહેલા કંઈ થશે તો નહીં ને. આ તમામ જવાબદારી છે પોતાએ જ સ્વીકારવી પડશે, ત્યારે જ હવે આ જીવ બચશે. કારણ કે અત્યાર સુધીની ઘટનામાં એક પણ સ્પષ્ટપણે એક પણ અધિકારી સામે કાર્યવાહી નથી થઈને તેના જ કારણે હવે લોકો છે, લોકોએ જાગૃત થવું પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ છે. અમિતા.
બિલકુલ, આપ ત્રણે જોડાયેલા રહેજો. અહીં દુર્ભાગ્યની વાત છે આપણા માટે, કારણ કે આવી ઘટનાઓ